નમસ્કાર, આદિવાસી વિસ્તારમાં છીએ. વલસાડ જિલ્લો, ધરમપુર તાલુકો, જાંબલિયા ગામ અને કોટબા ફળિયું. દ્રશ્યમાં જે દેખાય છે એ જોઈને એવું લાગે કે કોઈ બંગડી વેચવા માટે વ્યાપારીઓ આવ્યા છે ને બધા ખરીદી કરે છે. ના, એવું બિલકુલ નથી. અહીંયા 79 એટલે કે 79 સમૂહ લગ્ન છે. અહીંયા એક આદિવાસી વિસ્તારની અંદર, આ સમાજની અંદર એક પદ્ધતિ હોય છે કે લગ્ન પહેલાં ચૂડો પહેરવાનો. આપણે ત્યાં પરિણીત સ્ત્રીની ત્રણ નિશાની હોય છે. ચૂડી ચાંદલો કહીએ ને, મંગળસૂત્ર કહીએ, સિંદૂર, સેથો પૂરવાની પ્રોસેસ હોય, આ બધી નિશાની છે સુહાગની. તો એમાંનો એક આ ભાગ છે કે આજે આ ચૂડો પહેરવાની પ્રોસેસ લગ્નના આગલા દિવસે અથવા થોડા દિવસ પહેલાં કરવાની હોય. એક ચોક્કસ પ્રકારની આ રિવાજ સાથે જોડાયેલી ટીમ એ આ બંગડી એટલે કે ચૂડો આની તૈયારી સાથે અહીંયા આવે, સ્ટોક સાથે. અને આ બધી જ સ્ત્રીઓના લગ્ન છે આવતીકાલે. અને અહીંયા જે વધુ હોય, જે વહુ હોય, જે નવવધુ, એને નવરી કહેવામાં આવે. આ બધી નવરીઓ છે. આપણે ત્યાં નવરીનો અર્થ જુદો થાય, અહીંયા નવરીનો અર્થ આ થાય છે કે પત્ની, એક પરિણીત સ્ત્રી. આ બધી જ આવતીકાલે સ્ત્રીઓના લગ્ન છે અને આ વિધિ અહીંયા સરસ રીતે પૂરી થવા જઈ રહી છે. સવારથી આ વિધિ ચાલે છે અને આદિવાસી વિસ્તારમાં આ દરેક જગ્યાએ સમૂહ લગ્ન વખતે આપણને જોવા મળે એ પ્રકારની આ વિધિ છે. આ બધા આ વિસ્તારના સોશિયલ વર્કરો છે, યુવાનો, વડીલો. અને આ બાજુ લગ્ન સંબંધિત આજે જ્યારે લગ્નની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે એ શરૂઆતના જે શુકનના વિધિના જે ગીતો ગાવાના હોય એ ગીતો આ ગાય છે. પીઢ સ્ત્રીઓ, જેને વૃદ્ધ કહી શકાય, અનુભવી કહી શકાય એવી સ્ત્રીઓ જુઓ કેવા સરસ રીતે પોતાના પારંપરિક ગીતોનું ગાન કરી રહી છે. આ પણ કંઈક ચોક્કસ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ છે, એનું પણ કંઈક મહત્વ હશે જ આ લગ્નની વિધિમાં. દરેક પ્રદેશમાં લગ્નની, મૃત્યુની, મૃત્યુ પછીની, લગ્ન પહેલાંની, જન્મની, અલગ અલગ તહેવારોની બધી અલગ અલગ પદ્ધતિઓ હોય છે. જેટલો આપણે પ્રવાસ કરીએ એટલું આપણને જાણવા મળતું હોય છે કે શું વિધિઓ હોય છે. અને આ બધું જ નોલેજ જીવનમાં સમયાંતરે ખૂબ ઉપયોગી અને જરૂરી હોય છે. રજાના દિવસોમાં, વેકેશનના દિવસોમાં આપણા બાળકોને માત્ર પિકનિક પોઈન્ટ ઉપર નહીં, પણ આવા ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં કલ્ચરલ એક્ટિવિટી થતી હોય, જ્યાં રીતિ રિવાજો પ્રમાણેના પ્રસંગો થતા હોય, ત્યાં ચોક્કસથી આપણે એમને લઈ જવા જોઈએ. આ બધા જ દ્રશ્યો આપણે એમને બતાવવા જોઈએ, જેથી કરીને એમને જીવનમાં ઘણું બધું નોલેજ વધે, ઘણું બધું શીખવા મળે અને કંઈક એમાંથી એ પોતાના જીવનમાં વધુ સારી ગતિથી આગળ વધી શકે. આવા સારા પરિણામો આવા બધા દ્રશ્યો જોવાથી આવતા હોય છે, આવું મને મારા અનુભવોના અંતે સમજાયું છે. ચૂડોની આ સરસ મજાની વિધિ, એ સાથે સાથે પગમાં પણ આ પહેરવાની એક સરસ મજાની વિધિ હોય છે. પતિ પત્ની બંને કદાચ પહેરતા હોય છે, અથવા તો આ ડબલનો જોટો આવી રીતે આંગળીમાં નવરી, જેમના આવતીકાલે લગ્ન છે, એ પહેરતા હોય છે. આ સાથે આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો જોયા પછીની આપ સૌની અનુભૂતિ, અનુભવ આપનો વિચાર એ કોમેન્ટના માધ્યમથી જણાવજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.